અમાર માંડવી સારો ફાલશે, બહુ ફાલશે નહીં. હવે હાલે.
કોણ થોડોક ઓછો ફળશે, મુંડા છે વધારે આમાં કે આપણે પેલા તો મુંડા ખાઈ ગયા માંડવી. જો હાલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ફરીથી મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગ ચાલુ કરીએ એની પહેલાં નવા હોય ચેનલમાં તો પહેલાં સબસ્ક્રાઈબ. આપણે અત્યારે આવી ગયા છીએ ડુંગળીના ખેતરમાં ને અહીંયા પાણી ચાલુ છે મારે અહીંયા. મારું પાસે એટલું પાઈએ દીધું એટલું. કેટલા કે ચાલુ કરી હે પપ્પા?
એ તો અડધી કલાક થઈ છે. હવે કાલમાં આપણે શું પાવાનું હતું, પણ કાલમાં આપણે હાટી આવી ગયું એટલે કાલમાં પાવાનું ન થયું, એટલે કાલમાં આપણે વિડીયોમાં કીધું.
હા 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 ને અહીંયા છે કે આ એક બે એટલા ક્યારે પાયા છે, અડધી કલાક જેવું પૂરું નહીં થયું હોય.
હવે આજે.
મોટર ચાલુ કરી નાખી. આવું થઈ ગયું છે તો તડકો પડે કે વધારે થોડુંક વધુ થોડુંક ઓલું બળી ગયેલું ઉપર ઉપરથી લાગે. આપણે તો ઉપલી માંડીને ખેતરમાં જઈ જોવા કેવી છે. અહીંયા તો અમારે પાણી કેટલું બધું પાણી, આમ પાણી જો અડધું તો પાછું હોવા અડધું તો એ બધું કવામાં નાખેલું છે પાણી, કે રિટર્ન પાણી વધી જાય. આપણે અડધું અહીંયા રાખ્યું ને અડધું કવામાં જાય થોડુંક પાણી. અને આમાં આપણે થોડુંક ઝાડવા, આમાં ઝાડવા થઈ ગયા છે માંડવીમાં. આમ જો માંડવી તો સારી થઈ ગઈ છે, પણ મતલબમાં ઝાડવા થઈ ગયા કે થોડુંક નેદવાનું ટેમ મળ્યો ને આપણે કપામાં થઈ ગઈ, કપામાં ડુંગળીમાં, એટલે પછી આપણે ધીમે ધીમે ઝાડવા વાઢ નાખવાના છે. આ તો આપણે આ ખેતરમાંથી માંડવી ખેંચવાની છે. તો આ બાજુ આ ખેતરમાંથી આની માંડવી જોવી છે કેવી છે ને એમ. તો આ ખેતરમાંથી આપણે આ ખેતર માંડવી ખેંચવાની છે આપણે. તો હાલો આપણે હવે ઘડી ઘરે. અહીંયા મારા પપ્પા પાણી વાળે છે ને પેલા આપણે ઘરે જતા રહીએ ગામમાં. તો આપણે ઘરે આવી ગયા છીએ અત્યારે. અને અહીંયા તો મારા મમ્મી શાક બનાવવા માંડ્યા છે. શું શાક બને અત્યારે?
ફુલેવરની ભાજી.
આજ તો ફુલેવર ખાવાનું છે આપણે. ફુલેવર હું લેવો કાંઈ ગામમાંથી ને અત્યારે ફુલેવરનું શાક અત્યારે બનાવવાનું છે. અત્યારે સવારમાં નાસ્તો હોય મમ્મી, ચા ને એવું
નાસ્તો આપણે થાય ને શાક રોટલો હોય,
નાસ્તો સારો, સવારમાં શાક રોટલો સારો હોય.
શાક રોટલો સારો.
અને સવારમાં નાસ્તો જ કરે. શાક રોટલા કરતા સવારમાં નાસ્તો નાસ્તો કરતા આપણે શાક રોટલો ખાઈને વધારે સારું પડે સવારમાં. નહીં, આ તો સવારમાં સીધું ગરમ ગરમ બધા છાશ પીએ, ચા ને તળેલું વસ્તુ ખાવાનું એવું તો આપણે ત્યાં સવારમાં શાક રોટલો ખાવાનો સવાર બપોર. ફેમિલી તો આપણે અત્યારે ખેતરમાં આવી ગયા છે માંડવીના, અને આપણે અત્યારે માંડવી ખેંચવાની છે અત્યારે. તો છ વાગી જાય, મોડું થઈ ગયું આપણે આજ. કે આપણે માંડવી ખેંચવાની છે. આમ ઓલા પર આગ તરી છે, ઓલા બાજુ એટલે એ બાજુ ખેંચવા જવાની છે આપણે.
બાફા.
હા, બાફાની છે ને.
આજ માંડવી બાફા છે અમારે.
હા,
આમાંથી ખેવાનું છે આગળીએ.
ચાલો ખેંચવા જઈએ હવે.
ઝાડવા હે. આ બધું થોડાક ખડ થઈ ગયું છે, નાથી ખેની છોડવો. હા, બસ ખેની તો ખરી. આ બધું થોડુંક પારવી માંડ્યું છે, એટલે બધું સારી છે, પણ આ બધું હાવથી પેલા પાયલ હતી કે કોરવાની, એટલે બધું માંડવી છે થઈ ગયેલે. તારે
કેવું હવે જોવા લે
એક છોડવા ખેઈમાં
તો
ખેઈ લઈ છોડવો.
અહીંથી ખેંચી લે.
હા,
કાં છે એ ધૂળ થઈ.
ધોઈડે જ છે ત્યાં તારે. આ ઉપલામાં આ બધું ઓછી છે માંડવી, આમ ખેવા જવી પડશે. તૂટી જાય છે અંદર માંડવી, માંડવી તૂટી ગઈ અંદર, આમ પારવી છે તૂટી ગઈ છે અંદર. હમણાં વરસાદ ને આવ્યો કે એમાં તૂટી જાય છે બહુ. મુંડાને અસર લાગે તો માંડા ખાઈ ગયા મુંડા અડધી.
આમાં હારી લે. અમાર મેડમ આવો ફાસે બહુ ફાસે નહીં, હવે હાલે.
કોણ થોડોક ઓછો ફળશે, મુંડા છે વધારે આમાં કે આપણે પેલા તો મુંડા ખાઈ ગયા માંડવી. જો માંડવી આપણે ખેંચી લીધી છે થોડીક ને થોડીક એટલામાં ખેંચી લઈ, એક બત ખેંચી અહીંયા, એક બત આમ જાય છે. તો આપણે સીધા એક બત થોડોક હું લઈ લઉં, પછી આપણે આટલી વગા થાય માંડવી. ફૂટવાનું ચાલુ થઈ ગયું છે, એટલે ફૂટાઈ ગઈ. એમ ધોવા નહીં છે કા
હોય ને.
નહીં થઈ હવે ગઈ નહીં.
ધોઈ ગઈ ને હે કે ધોઈ ગઈ ને ખાઈ જવાની. તમે થોડા થોડાક નીદી ખાધે રાખવા લ્યો. અમારે તો અહીંયા કૂટવા ને આજ કઈ
માંડવી તો ક્યાં આવી ગયા હતા, મારે તો ડોડા ખાવા છે આજ તો.
આ ચાર ડોડા છે, પાંચ છે, આ બે ત્રણ છોડવા છે કે આ બધું એમાં પાંચ ડોડા છે.
પાંચ છે પાંચ.
દેશી મકાઈ છે આ.
બોલતી ને.
તો આપણા ગામમાં જઈને અત્યારે વેવા હતા, અંધારું થઈ ગયું ફૂલે ફૂલ ને જવામાં. અત્યારે ઠેઠ માંડવી બફાટ પીડી.
હાલ તો મેળી ડોડા બફા મૂકી દઈ ફૂલે.
આપણા ગામમાં જ્યાં મોડું થઈ ગયું અત્યારે લગભગ આઠ સાડા આઠ જેવું થઈ ગયું હતું, વાર લાગી જાય.
હવે ઢાંકી દઉં.
બફાઈ ગઈ છે અત્યારે અને જો આમાં તો બફાઈ સુલે ઉતાર લીધી છે અત્યારે. ખાવાની તૈયારી કરી નાખી.
માઇન્ડ બફાઈ છે એટલે છે ને કાઢી દેશો ડીશમાં. મૂકી દઈએ આમાં.
ભાવે કે માંડી તને? માંડી ભાવે મમ્મી?
હા,
હા
બહુ ભાવે માંડવી તો કોણ ભાવે?
હા હા
પપ્પાને ભાવે.
આપણે જમવા બેઠા છીએ, જમી લીધું નિરાતે ને પછી હું કહું જમી લઈએ, પછી આપણે બનાવી ચાલુ કરી ઉતારવાનું. હા તો માંડવી ખાવા આવી ગયા મારે.
માંડવી તો આપણે દોડા ખાવાના હતા પેલા.
નવીન ચીજ છે આ.
મેં માંડવી આ મૂળ કર્યું છે, બહુ રેડી બફાણી.
બફાઈ ગયા હારી કે
આ મૂળ કર્યું છે માંડવી ખાવાનું.
થોડીક થોડીક કાશી પડે માંડવી, થોડાક મરિયા છે હજી, પછી પૂરે ફૂલ પેકીને દસ દીમાં પાકી દેવા પગા હાવ.
દસ પંદર દી લાગે હજી.
હા
પેલા મીઠી લઈ કે ખારી લઈ વધારે?
ખારી ન લાગે ને સવારમાં લાગે. આ અત્યારે તો મીઠી હોય એમ છે.
દોઢા ખાવા તમારે?
થોડાક મરિયા છે તારે.
દોડો તો ખાવો જ પડશે મારે.
હવે પછી વાત પકડાય નહીં પડે.
દાંત હે દાંત આવે એટલા બધા.
સવારમાં સવારમાં ઉતાવળે હાલે રાખવાનું ડબલું લઈને, બીજું કંઈ કરવાનું ન હોય. માંડવી ડોડા ખાય.
કાં આવું ભાવે?
તો આપણે માંડવી ખાઈ લઈએ તારે નિરાતે. એટલો આજનો બ્લોગ એટલો જ. બ્લોગ કેવો લાગે કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. આવા બ્લોગ તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
દોડા.
હવે મળીએ નવા બ્લોગમાં. Okay, bye bye.